નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ aajna દસ મોટા સમાચાર. વડોદરાના વાડી વિસ્તારમાં આવેલા વડતાલ તાબાના સ્વામિનારાયણ મંદિરના તત્કાલીન કોઠારી સ્વામી અને હાલ વડતાલ ખાતે રહેતા જગત પાવન સ્વામી સહિત કર્ણ સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. પીડિતા સગીર અવસ્થામાં હતી ત્યારે પરિવાર સાથે સ્વામી મંદિરે દર્શને જતા સ્વામીએ પિતાના ફોન નંબર મેળવી ગિફ્ટ આપવાના બહાને સગીરાને બોલાવી બળજબરી કરી હતી. ઉપરાંત પીડિતાને સ્વામીના વોટ્સએપ ગ્રુપમાં ન્યૂડ વિડીયો કોલ કરાવવાનો અને ન્યૂડ ફોટો આપી બીભત્સ વાતો કરાવી હોવાનો આક્ષેપ કર્યો છે. હાલમાં પીડિતા ત્રેવીસ વર્ષની છે અને તેને વાડી પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા સ્વામિનારાયણ સંપ્રદાયમાં ખળભળાટ મચી ગયો છે. વાડી પોલીસે યુવતીની ફરિયાદના આધારે આગળની કાર્યવાહી શરૂ કરી છે. નર્મદા જિલ્લાના સાગબારા ખાતે પીએસઆઈ સહિત અન્ય પોલીસ સ્ટાફ દ્વારા ઢોરમાર માર્યો હોવાનો આક્ષેપ આદિવાસી યુવાનોએ લગાવ્યો હતો. આ મામલે યુવાનોએ જિલ્લા પોલીસ વડાને લેખિત રજૂઆત પણ કરી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી કરાઈ ન હોવાનો આક્ષેપ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ કર્યો છે. તેઓએ જણાવ્યું હતું કે આદિવાસી યુવાનોને માર મારનાર પોલીસ અધિકારી વિરુદ્ધ કાર્યવાહી નહીં થાય તો અમે રસ્તા પર ઉતરી આંદોલન કરીશું. દેવભૂમિ દ્વારકા વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી વ્યાપક પ્રમાણમાં ઝડપાયેલા ડ્રગ્સ સહિતના નશાકારક પદાર્થોએ વ્યાપક ચર્ચાઓ જગાવી છે. ત્યારે ગત મોડી રાત્રે દ્વારકા નજીકના રૂપેણ બંદર તથા વરવાળા વિસ્તારના દરિયાકાંઠેથી ચરસના ત્રીસ પેકેટનો જથ્થો બિનવારસુ હાલતમાં મળી આવ્યો હતો, જેનું કુલ વજન બત્રીસ પોઈન્ટ શૂન્ય ત્રેપન કિલો હતું અને તેની કુલ કિંમત સોળ પોઈન્ટ પાસઠ કરોડ જેટલી થાય છે. આ સમગ્ર મામલે પોલીસ દ્વારા વ્યાપક તપાસ હાથ ધરવામાં આવી છે. પૂર્વ કચ્છ પોલીસે અંજારમાં ડેવલપર્સ પેઢીમાં થયેલી ચાલીસ લાખની લૂંટનો ભેદ ઉકેલી બનાવને અંજામ આપનાર મહિલા અને તેના બોયફ્રેન્ડ સહિત સાત શખ્સોને પોલીસે પકડી પાડ્યા છે. અંજારના મિસ્ત્રી કોલોનીમાં આવેલી મહાવીર ડેવલપર્સ પેઢીના માણસો ચાલીસ લાખ રૂપિયા ભરેલી બેગ લઈ કારમાં મૂકતા હતા. તે સમયે બે બાઇક પર આવેલા ચાર ઇસમોએ લૂંટ ચલાવી બેગ લઈ ત્યાંથી નાસી ગયા હતા. આ સમગ્ર ચકચારી ઘટનામાં પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે લૂંટના બનાવને અંજામ આપનાર સાત શખ્સોને ચોવીસ કલાકની અંદર જ પકડી પાડ્યા હતા. સુરતમાં રહેતા ભાઈને ત્યાં ગામડે રહેતી બહેન વેકેશન ગાળવા માટે આવી હતી, જે આગામી બે દિવસમાં પરત ઘરે જવાની હોવાથી સાત જૂનની રાત્રે અગિયારથી બાર વાગ્યાની વચ્ચે ગામડેથી આવેલી હિના મિયાણી ભાઈ અજય અને સાસરીમાં રહેતી બહેન તેજલ તેના પતિ દેવેશ વાઘાણી અને છ વર્ષીય પુત્ર વિયાન સાથે, તો અન્ય બહેન દીપિકા તેમના પતિ સંકેત નાવડિયા સાથે મોટા વરાછા દુખિયાના દરબાર રિંગ રોડ પર ભેગા થયા હતા. આ તમામ લોકો રિંગ રોડ પર સાઈડમાં બાઇક પાર્ક કરીને નીચે બેઠી એકબીજા હસી મજાક કરી રહ્યા હતા.
આ દરમિયાન હોન્ડા સિટી કારનો ચાલક પૂરપાટ ઝડપે આવ્યો અને બેઠેલા પરિવાર પર કાર ફેરવી દીધી હતી. બેસેલા સાત લોકોને કારે અડફેટે લેતા બેથી વધુ લોકોના માથા ફાટી ગયા હતા, જેમાં છ વર્ષીય વિયાન અને સંકેત નાવડિયાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ અકસ્માતમાં સંકેતની ગર્ભવતી પત્ની અને સાડુભાઈ દેવેશ વાઘાણીને ગંભીર ઈજા પહોંચતા સારવારમાં ખસેડાયા હતા. અહીં અગિયાર કલાકની સારવાર બાદ દેવેશનું મોત નીપજ્યું હતું. આજથી પાંચ દિવસ સુધી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વરસાદ વરસવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી. ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે છોટા ઉદેપુર જિલ્લામાં આજે સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે, જેમાં કેટલાક ઠેકાણે ધીમી ધારે તો કેટલાક ઠેકાણે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઉનાળાની કાળઝાળ ગરમી ચાલી રહી છે. ચોમાસાના આગમનને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે છોટા ઉદેપુર જિલ્લાના વાતાવરણમાં આજે વહેલી સવારથી જ પલટો આવ્યો છે અને છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. આ સાથે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં પણ અસહ્ય બફારા વચ્ચે ગત મોડી રાત્રે મેઘરાજાની પધરામણી થઈ હતી અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. સ્ટેટ જીએસટી વિભાગ દ્વારા વિવિધ સેક્ટરમાં પ્રવર્તમાન ટ્રેડ પ્રેક્ટિસનો અભ્યાસ કરચોરીની રીતરસમો સમજી કરચોરો સામે જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. કરદાતા દ્વારા ઉપભોક્તાઓને થતા વેચાણો એટલે કે બી બે સી ક્ષેત્રમાં ધ્યાને આવેલી કરચોરી સબબ સ્ટેટ જીએસટીની અન્વેષણ બ્રાન્ચ દ્વારા તારીખ છ જૂન બે હજાર ચોવીસના રોજ અમદાવાદ, નવસારી, ગાંધીનગર, હિંમતનગર, ખેડા, બનાસકાંઠા અને રાજકોટ ખાતેના પંદર મોટા વોટર પાર્કના સત્યાવીસ ધંધાના સ્થળોએ તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં રૂપિયા સત્તાવન કરોડથી વધુના શંકાસ્પદ વ્યવહારો મળી આવ્યા છે.